હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે આપણે ગૌગરા દયાવીએ અને હવે સવારના નવરા થઈને હવે ગાય પાસે પાછા આવી ગયા છે, એટલે હવે ગૌગરા દઈ દઈએ, કુંડિયા પાણીના ભર લઈએ, એટલે બધું થઈ જાય. પાણી ગાયને મૂકી દઈએ. તડકા પડવા મીંડા, તડકા પડવા મીંડા છે પાછા. હવે વાસડાને મૂકી દઈએ, એટલે વાસડાને હવે ડોલ ભરીને રાખી દઈએ. હાલે. અહીંયા કુંડિયા છે ને સકલન પાણીના ને કૂતરાના, આજે સવારમાં નથી ભર્યા લાગતા ભગતે, ન કરી ભરી દે સવારમાં. આજે વહેલા વયા ગયા ને. હાલો. જુઓ, ધાણી ફોડવાનું શરૂઆત કરી છે, તો ધાણી ફોડવી છે આજે. હવે તો ચા કુકરમાં તેલ મૂક્યું આટલું, અને આ મકાઈ લીધી અને મસાલિયું લીધું છે, એટલે હળદર ને નિમક નાખવાનું છે. આ તેલ મૂક્યું આટલું અને આ મકાઈ લીધી અને મસાલિયું લીધું છે, એટલે હળદર ને નિમક નાખવાનું છે. તો જો તેલ આવી જાય ને, તેલ મૂકવું છે હવે. હવે જો તેલ આવી ગયું છે, મકાઈ નાખી દઈએ. પછી એમાં થોડુંક નિમક નાખી દઈએ અને થોડુંક હળદર નાખી દઈએ. પછી જરીક હલાવી કુકરનું ઢાંકણું ઢાંકી દેવાનું. તો બધી આગળ ફૂટી જાય. બધી ફૂટી જાય ને એટલે ઉડે નહીં. ઢાંકણું બંધ કરી દઈએ ને એટલે ઉડે નહીં. અને જરીક ચામામાં હલાવી નાખવાનું. ફૂટી ગઈ બધી. જો ફૂટી ગઈ બધી ધાણી ફૂટી ગઈ ને. જો ગેસ બંધ કરી દીધો છે. ધાણી બધી ફૂટી ગઈ છે એટલે હવે ઉતાર લેવાનું કુકર હેઠું. અને બધી જો જો હવે એકો એક ફૂટી ગઈ છે. જો આપણે ચારની ધાણી એક દી ફોડશું. જો ધાણા લેવા આવી છો, હવે અહીંયા ધાણા લઈ લઈ, થોડાક ઉપાડ લઈએ. થોડુંક મોડું થઈ ગયું પણ હવે જો ધાણા આવડા આવડા થઈ ગયા છે એટલે હવે ચાલુ થઈ ગયા છે. ભગતને ભજીયાનો રોલો સડી ગયો છે, હવે ભજીયા બનાવવાનું કહે છે હવે, એટલે મારે બનાવવા જ જોહે ભજીયા આજ તો. શું કરવું?
થોડાક મોટા મોટા ખોટી લો ધાણા, મેથી. મેથીમાં ફૂલ આવી ગયા છે લાગટ, એટલે હવે કહેતી હતી ભગતને કે ઉપાડવા માંડીએ તો ઉપાડી નહીં ને. જો બધાય ઓલા ઓલી થઈ ગઈ, ફૂલ આવી ગયા એવી થઈ ગઈ જો મેથી બધી. જો ભગત છે ને જો લાલ મરસા લઈ આવ્યા છે, એટલે હવે આજ ભજીયા કઈજિયા કરાવે છે. શું કરશું હવે? ભજીયા તો બનાવવા ઈ કે ભજીયા જ બનાવવા, લાલ મરસા લઈ આવ્યા બોલો. કી
પણ એમાં એવું છે, ઓલા ખેલે મેથી મારી પાસે સુધરાવી હતી કે મેથી ભાજ્યું કરવું છે.
હા તો મરસા સુધારો હાલો એટલે ખબર પડે. હાથ ધોઈને મરસા સુધાર નાખો. ભાજી કરવી તો હવારેમાં લઈ આવ્યા લાલ મરસા બોલો. જો હવા મરસા અસલ ના છે પણ ભજીયા કરવા છે ઈ કે. હમ જો કેવા મરસા છે અસલના, ભજીયા કરવા ઈ કે. હમ અને અમારે કૂતરા આવે ટરવરે છે ઈ કે હવે આ કઈએ ખાવા દે, આજ તો મોડું કરશે ઈ કે આ ખાવાનું ભજીયા વાહે ઈ કે. જો એ ટરવરીને બેઠા છે બિસાડા કયું ના. એટલે હવે મરસા જો ધાણા ને મેથીને તો હવે સુધાર નાખ્યા ને હવે એક લાલ મરસા રહ્યા છે, ભગત લઈ આવ્યા અને લાલ મરસાના કરવાના છે. એટલે હવે એને એમ પેલા અહીં દાંડલો પકડીને આમ કપાય, મરસા સુધારતા શીખવાડવું પડે બોલો. હમ પેલા દાંડલો કાપે સુધારવા બેહાડ્યા તો આજ તો ભલે ને સુધારે મરસા, ભજીયા ખાવા હોય તો સુધારવા પડે. લે શું કરવું, એને ખાવા જ છે તો. કાલ ખાલી મેથી ઉપાડીને ભાજી કરી તો આજ તો એને ભજીયા ખાવા પડ્યા. હવે મારે શું કરવું, ભાજી ન કરવી કે શું કરવું? તો શું કરવું હવે, ભાજી ન કરવું દરરોજ કે શું કરવું કઈ? હે
પણ ભાજીમાં શું ખાવું હોય? આ ભજીયામાં કેવું મજા આવે,
હું ભજીયામાં શું હવે એમની ભજીયામાં શું ખાવું હોય,
ભજીયામાં મજા આવે તને.
શું મજા આવે? આ હવે મારે તો બે દી ત્રણ દી થાય ધાણા તો મેથી વાવ્યા વેસવા, પણ અમે વેસશું તો કોણ જાણે, પણ અમે ખાવું લગભગ તો. હમ ધાણા મેથી વેસવા વાવ્યા છે પૂરા, પણ હવે અમારે એક આતરા હાલશે.
પણ બધા થોડાક આપણે ખાઈ જવાના છે.
ભજીયા કરો ભજીયા કરો, લાલ
આમાં સપટી એક ધાણા મેથી જોઈએ.
જો લાલ મરસા ને લીલા મરસા લઈ આવ્યા ને એને હવે હમ અને મેં ચટણી બનાવી પછી હવે શું કરું પછી, નકર તો મારે તો કરવા જ નહોતા એ તો ભજીયા. અને આ ભજીયા એ તો કજિયા કર્યા હો કે નહીં,
ભજીયામાં છે ને કઈ ગયા.
તે કજિયા જ ને હવે.
હા હા, રોટલા કરવાનું, શાક કરવું, એના કરતા હા વહેલું ના
હા હા હેલું હટ હવે આ કેવું ટાણું થાહે હવે.
આ બે પીંડા મૂક્યા, આ ખાધા,
હા બે પીંડા મૂક્યા ને ખાધા. હવે મરસા સુધારી દો એટલે ખબર પડે હું વાતું કરો થાય અહીંયા, એને પાંચ સુધરાવવાથી હાટું તો.
વાતો કરે. હમ એ તો હું સુધારી દઈશ.
હમ હા, સુધાર દઈ તો મરસા તો સુધાર દો જ ને, ક્યાં જાવ ભજીયા ખાવા છે તો. જો તમે બનાવશો ને ભજીયા આજ તો હું નહીં બનાવું.
એ ભજીયા તારે કરવા હોય ને ભાઈ તો કર, ના કર તો મંડો ભાગવા, બીજું તો શું કરવું?
ક્યાં ભાગવા માંડું?
તે બીજું હું ભજીયા કરવા, એમાં ભજીયા કરવા ભજીયા કરવા હમીહાની વેરગી તો તો એમ નહીં તો કેમ
એમ નહીં, ક્યાં ભાગવા માંડું? ભાગવું ક્યાં?
વહી જવાનું.
હા હો, હવે એમ વહી જતા આવીશું અમે કાંઈ લે.
એટલે બીજું હું?
આ અહીંથી તમને કાઢવા પડે હવે તો મારે.
હા નહીં ને તમને કાઢવા પડે, વાતું કરે એ ભજીયા આખા ત્રણ પડવા એમાં તો.
હા હા, આપણે એમ નહીં, તમે તો પરબારા એમ કહી દો કે વહી જા.
હા તો બીજું શું કેવું?
તે વાહ, એમને હવે તમે આવ્યા હતા અહીંયા કેટલા જણા તેડવા, એટલા મૂકવા આવો એટલે વહી જાઉં હું તો.
એ તો ત્યાં કંકોત્રી લખી હતી ને અમને.
હમ કંકોત્રી લખી દીધી જા.
હા
એ ભાયડા થઈને છે ને ત્યાં બસો ને ત્રણસો માણા લઈને પૈણવા જાય અને બાયું જાવ્યું, બાયું એકલ્યું વયું આવે અહીંયા. હા હારે એ તો જોવો. હું બાયું કોઈ એમ થયું કે કોઈને એના માવતર બે બે ભેગા આવ્યા એવું કે હેંભરું?
હા જોયા છે. એ તો આજકાલનું એલું આવે છે, વાતું કરે હતી.
હા, પણ એ તો વાત છે. હા, તો એ વહી જવા થોડી કઈ વ્યુ હોય ત્યાં.
હા હા
હા, હવે તો તમને કાઢવા પડે. હમ હા, બસ એકલા તમે ખાઓ એટલા સુધાર લીધા, બસ હવે આપણે બસ એટલા જ સુધારવા છે હો.
વાતું કરે હતી.
હા, મરસા ખાઈને તો બસ એ મરસા લેવો પાછા હમા. હમ હા, એમ નહીં.
એ આમાં મરચા શું લે વાતું કરે.
હા, ભજીયા તો કઈ જ્યાં કરવાના, હું ભજીયા ખાઈ ખાઈને
એ કઈ ને આ પંદર દી થયા ભજીયા નથી ખાધા એને, એમાં આજ બનાવવા, એમાં ભજીયા કરવા ભજીયા કરવા.
લે હવે પંદર દી થયા કે. હા,
મારી પાસે મરચા સુધાર આવ્યા કલાક દી અહીંયા બેહે ને.
તો સુધારવા જ પડે. હા, તો આ એટલું બધું ભાઈ મેં એટલું તો મેં સુધાર્યું તોય આ આ એટલું સુધાર્યું, પછી ધાણા ઉપાડી આવી, મેથી ઉપાડી આવી, ચટણી બનાવી.
હા
હવે ભજીયાના મરસા સુધારી દીધા એક ખાલી, તો એ એને ખાવાતા તો સુધારી દીધા, કાંઈ મારા હાટું થોડાક સુધાર્યા કાંઈ એને એને ખાવાતા ને એને સુધાર્યા. અને હવે પાછા મને એમ કહે છે બોલો કે મરસા સુધરાવ્યા, મરસા ભજીયા બનાવી દેવા જોઈએ. હું હું તો કહું છું ને, હાલો આજ તો તમારે જ બનાવવાના ને મારે ખાવાના, એવું જ કરવું આપણે. હું કહું તો ક્યાં વયા ગયા અહીંથી ઊભા થઈને સીધા?
એમાં ભજીયામાં શું ને
હા, ભજીયામાં હું તો બનાવી દેજો ને તો ખબર તમારી. લે ભજીયામાં હું તી આ કઈ ગયો કરીને બેઠા ઓલા ઝીણકા છોકરાની જેમ બે દી થયા ભજીયા કર ભજીયા કર ભજીયા કર. બીજી વાત નહીં. સવારમાં તો મેં તો કંઈક મગાવતી હોય તો શાકભાજી મરસા કઈ આવતું નથી, અને આજ તો આ મરસા હોતે લાલ આવી ગયા સવારમાં.
એ મારે ખાવા એટલે આવી ગયા, બીજું કાંઈ નહીં.
લે હા, તો પોતને ખાવું હોય આવી જાય, હું મગાવું તો મારું કાંઈ ન આવે.
હા તારું દુકાન વાળા લઈ આવવા નહીં થાય ને.
મારું દુકાન વાળા ના લઈ આવ્યા, આ શાકભાજી વાળા
આ શાકભાજી તો આ રેકડી વાળા લઈ આવ્યા હોય, તું મગઈ દુકાનેથી, દુકાને હોય તો હું લઈ આવું કે એમનું લઈ આવું?
એટલે એ લઈ આવ્યા. લ્યો, હું કઈ દુકાનનું હોય તો દુકાનેથી જ મગાવવું પડે ને મારે.
હા તો દુકાને
દુકાન મળતું હોય તો કઈ હું એમને કઈ ડારિયા ને ખજૂર કઈ રેકડીમાં ન મળતા હોય તો હું મગાવું રેકડીમાંથી.
તો પછી ડાયરિયા ખજૂરની દુકાન વાળો લઈ આવે તો હવે વળી આવી લઈ આવશે, જાય કાલ ગામમાં.
હું હા, એ હોરી તો આ ઘરમાં આવી હવે તો.
હા, જાય કાલ
હું હોરી હવે ઘરમાં આવી, હવે ઘરમાં હોરી કરી હવે.
બાજુ કરે ડારિયા ડારિયા.
આ ભજીયા બનાવીને કજીયા કર્યા.
હવે ડારિયામાં શું ફાંકવું હોય, એના કરતા ભજીયા ખાઈ લેવા હારા.
હા હા, ભજીયા ખાઈ લેવા હારા ઈ કે. તો ઘડીએ ઘડીએ ભજીયા કરીને ખાધા રાખે. ડારિયા તો રોંઢે ખાવા બેહાય, ખાવા ભૂખ લાગે તો. હું અને જો હવે કવા કેવા માંડી ને એટલે જો ભાઈગા આવે, જો જોયું જો.
હા, જોવે હું
હા, એ કેવા માંડી ને એટલે ભાઈગા મને કહી દીધું છે કે વહી જાય એમ. એટલે હવે જોવ તમે. હું હું તો તમે આવ્યા તા ન્યા પસા જણા તેડવા જાન લઈને, અને હું તો એકલી આવી, ભાઈડો એકલો આવ્યો, કાંઈ અહીંયા નથી કોઈ આમાં ન્યા કાંઈ.
શું જોવે? હા ભાઈ, એકલો. હા હા, તું એમ થોડી ગયા તો પહેલેથી આયલો આવે.
હા હા, બધાય બધી બાયું બધી આવે. બાયું ભલે બંગડીયું પહેરી હોય પણ બાયું જ એકલ્યું આવે. જો આવે ને બાયું બધું એકલ્યું જ આવે. જો ભજીયા બની ગયા છે, જો ભજીયા બને છે અને ભગત જો ભજીયાની મોજ માણે છે કજિયા કરીને હો. હા હા, કેવા બાઈધા.
ભજીયા તો ખાવાના જ હતા
અને હવે અટાણ ભજીયા ખાઈ જોયું બાંધીને શું મજા આવે હવે ભજીયામાં.
બાધે ને, પણ કેવી મજા કેવી આવે એ તો જો તું. તો
હવે તો ઉનાળો આવશે એટલે હાવ ન ભજીયા ખવાય. હમ
ઉનાળો હોય તો એમાં ફરસાણમાં કાંઈ ના હોય.
આ ફરસાણ જ ન ખવાય ઉનાળો હોય તો. જો આ ચટણી બનાવી અને આ ભજીયા કર્યા અને મરસા લાલ લઈ આવ્યા એ સુધાર્યા ને એના કર્યા. શું કરવું હવે જુઓ, એને ભજીયા જ ખાવા હતા તો હવે મારે કરવા કરવા જ પડ્યા, બાધી નહીં ભજીયા ખાધા. જો કેવા ખાય છે એને તો એને ટેસડા છે, ઉને ઉના ખાવા મળે.
કેવા ભજીયા કેવા એ તો જો તું.
પણ ભજીયા એ તો છે, પણ મને થોડુંક કોઈ કરીને દેવા વાળું છે. તમે કરી દેહો મને
તો તું તો બનાવી લે ને આ રીતે.
હાથે બનાવીને ખાવ તા તો ઠરે.
અમારે કઈ નહીં, અમારે રાહ જોવી પડે ભજીયા તે એમ
હા, પણ એમની ખા ખાઈએ તા તો ભજીયા બનાવી લઈને તા તો ઠરી જાય. હું બનાવી લઈએ ભજીયા અમે તા તો ઠરી જાય. એમાં ઓલા તા તો બનાવી બનાવીને દેતા હોય ને એમાં એમાં ફેર ન પડે.
કાંઈ ફેર ના પડે.
હા, કોક બનાવીને દે ને ખાઈએ ને. હમ ભજીયા જ ખાધે રાખવાને તો બીજું કાંઈ નહીં. એટલે હવે જો એવા ખાય છે ને.
આ એક વસ્તુ એવી છે કે તમે કદાચ કાયમ ખાવ તો કંટાળો ન આવે.
હા, અમારા ઘરમાં તો તમે આને તઈને ટાણા દ્યો ને ભજીયા તોય એને મજા જ આવે. હું હા, અમારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો જે થયું હોય અમારાથી કાંઈ એવું. આ કઈ ગયા તો કરે જ છે, એટલે હવે કહેજો અમને કોમેન્ટમાં.